છે કે છોટમ કે જગ કરતા ને જાણે, જગ કરતા ને જાણે, જાણી અને પછી મહામુક્તિ સુખ માણી. તો આ જગતનો કર્તા કોણ છે? આ જગતની જે રચના કરી તેને રચનારો કોણ છે? એ અનુભવમાં લાવો. અનુભવમાં લાવી અને પછી જે આપણી અંતરની જે ચેતના છે, સુરતા છે, એમાં મિલાપ કરો, જોઈન્ટ કરો. આને યોગ કહેવાય. આ મહાયોગ છે. પછી તો બીજા બધા ઘણા યોગ છે, પણ મહાયોગ જે આ છે કે આ જગતનો રચનાર, આવડી મોટું જગત જેને સર્જન કર્યું છે, આકાશ બનાવ્યું, પૃથ્વી બનાવી, પવન બનાવ્યો, પાણી બનાવ્યું છે, અગ્નિ બનાવ્યો છે, બીજા કેટલાય તત્વો બનાવ્યા છે, આટલી બધી વનસ્પતિ બનાવી છે. તો આનો રચનાર કોણ છે? રચના દેખી રે કે રચનારાને જાણો. જીવનમાં જ્યારે સાચા સદગુરુનો ભેટો થાય છે ત્યારે આ મેળ આવે છે, આનો ઉકેલ આવે છે. અનુમાન કા આશરા છોડ દે બાળકા, કબીર સાહેબ કે છે, અનુમાન કા આશરા છોડ દે બાળકા, ઉલટ ઘટ દેખ અપના, પ્રગટ દેદાર જે તો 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 પાયા, તો ફિર જાપ કિસી કા જપના. તને આ જગતનો રચનાર વિશ્વંભર તારી સામે પ્રગટ થયો હોય તો પછી તારે જાપ જપવાનો ક્યાં રહે?
પ્રકટ દેદાર પાયા ફિર જાપ કિસી કા જપના. પણ આ તો આશરા આશરાથી અનુમાનથી કરે છે. જેવા જેમના ગુરુ એવી એમની શાન. કોઈએ પકડ્યું પૂંછડું ને કોઈએ પકડ્યા કાન. આંધળોને હાથીનો મત જેવું થયું છે. આ જીવ ભમ્યા કરે છે, ભટકાય છે. કોઈએ થોભલા જેવો માન્યો, કોઈએ દિવાલ જેવો માન્યો, કોઈએ પૂંછડા જેવો માન્યો, હાપ જેવો માન્યો ને કોઈએ ફૂફડા જેવો માન્યો છે. જે જેના હાથમાં આવ્યું અને સમજાયું એમ માની લીધું છે હાથીનું સ્વરૂપ. શું કહીએ? જો આબ ફાટ્યું હોય, કપડું ફાટ્યું હોય તો થીકડું દઈ દઈએ, પણ જો આબ ફાટ્યું હોય તો થીકડું ક્યાં દેવા જવાનું વાલા? તો આ જીવની અંદર એવી સ્વયં તાકાત છે, પણ એ સ્વયં તાકાત ખોઈ બેઠો છે. એને પોતાની સ્વયં તાકાતનું ભાન નથી અને પરાધીન થયો છે. આખા જગતમાં માલિક કેટલા? ભગવાન કેટલા? જો પણ મત કેવા પડ્યા? આખા જગતનો માલિક એક જ છે, ભગવાન એક જ છે, પણ મત કેટલા પડ્યા છે? જૈનો કહે છે કે અમારો ભગવાન જુદો, તારે ખ્રિસ્તીઓ કહે છે કે અમારો ભગવાન જુદો, મુસલમાનો કહે છે કે અમારા અલ્લાહ જુદા, અને ગુજરાતમાં તો વાત જ નહીં કરવા જેવી, હિન્દુઓમાં તો વાત જ નથી કરવા જેવી. ઘેર ઘેર ભગવાન માન્યા છે, ઘેર ઘેર મંદિરો તોડ્યો. ખરેખર આજે હું સાચી વાતની રજૂઆત કરું છું, નિંદા નથી કરતો. કરે છે, સારું કરે છે, કરો, પણ અંતરનો ઉકેલ નથી. રાખ ઉપર લેપીએ, નીચે રાખોડી હોય એને ઉપર લેપીએ તો કેટલા દાડા રહે?
અંતરનો ઉદ્વેગ ટળે નહીં, અંતરમાંથી વાસનાઓ છૂટે નહીં, અંતરમાંથી કામ, ક્રોધ, લોભ, મોહ નીકળે નહીં, અંતરમાંથી રાગ, દ્વેષ, ઈર્ષ્યા જાય નહીં, એવી ભક્તિ શું કરવાની કહો? એવું જ્ઞાને હું કામનું? અને એવા ભગવાને શું કામના? એવા ગુરુએ શું કામના? અંતરનો રોગ જો મટે નહીં, કામ, ક્રોધ, લોભ, મદ, મોહની જબલગ ઘટ મેં ખાણ, તબલગ સંતના જાણીએ, ભલે જાણ હોય કે અજાણ. આપણને કોઈ બીમારી થઈ હોય, કોઈ રોગ થયો હોય ને ડોક્ટર પાસે ગયા અને જો એ રોગ ના મટે તો બીજો ડોક્ટર શું કરીએ આપણે? બીજા ડોક્ટર પાસે જઈને પણ બીમારી તો મટાડીએ ને. અને જો રોગ ના મટે તો એ દવાએ હું કામની, ડોક્ટરે શું કામનો ભાઈ? તો આ જીવ અનંત કાળથી રખડે છે, કેટલાય જન્મો થી આ રખડે છે, કેટલીક માતાઓનું દૂધ આપી ગયો છે. જો ભેગું કર્યું હોત ને તો એક મોટું સરોવર ભર્યું હોત, એટલું દૂધ આજ આપી ગયો છે આ જીવાત્મા. હા, પણ હજુ એને એને પોતાના નિજ સ્વરૂપનું હજુ મય જડતું નથી, એને ભમ્યા કરે છે. પોતે આ જીવાત્મા પોતે અંતરમાં વિચાર કરી જુઓ કે હું જ્યાં બેસી બેસીને સમજ્યો છું, જ્યાં બેસીને મેં દીક્ષા લીધી છે, પણ મારા અંતરનો રોગ મટ્યો છે કે મોય ચાલુ છે? પોતાના અંતરમાં તપાસો.
અંતરમાં રોગ ના મટ્યો હોય તો પ્રયત્ન કરો. શ્રુતિમત આ કે છે, જાગો જાગો જાગો, હે જીવો તમે જાગો. મહાપુરુષોના શરણે જઈને તમારા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરો અને તમે આમાંથી જાગી જાઓ, બચી જાઓ. આ તમારો બચવા માટે, આ છૂટવા માટેનો અવસર આવ્યો છે. આપણે મનુષ્ય જન્મ એટલે અનંત ભવમાંથી જે રખડતા હતા એમાંથી છૂટવા માટેનો સાધન આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયું છે. મનુષ્ય જન્મમાં છૂટી શકાય છે. હા, ચાલોમાં કોઈ વાતચીત નહીં કરવાની. અમારી સભા એ છે, અમે કોઈને હલવા પણ દેતા નથી ને કોઈને વાત પણ કરવા દેતા નથી. ચાલોમાં ઊભા થવું ને વાત કરવી અમારી સભામાં એ નથી ચાલતું. માટે કૃપા કરજો અને અમને સહારો આપજો. આપણા વિડીયો દેશ પ્રદેશની અંદર જાય છે, આ વિડીયો ઉતરે છે અહીંયા અને હજારો પુરુષો જોવે છે આ વિડીયો. આપણું શિસ્ત બધું અંદર આવે છે. તો પશુ કી પનિયા બને, નરકા કછુ ના હોય, પણ નર જો કરણી એસી કરે તો નરકા નારાયણ હોય. હા, તો મનુષ્ય જન્મમાં આવીને આપણે શું વિચારી રહ્યા છીએ, શું કરણી કરી રહ્યા છીએ, એ આપણો અંતર્યામી નથી જાણતો? એમ જાણનારો નથી જાણતો? આપણે એને છેતરીને આપણી કરણી કરી રહ્યા છીએ, તો એ છોડશે નહીં? છોડે. આપણા અંતરમાં અંતર્યામી બેઠો છે, આ દેહને ચલાવનારો, જેની કૃપાથી આ શરીર ચાલી રહ્યું છે, જેની કૃપાથી આ બ્રહ્માંડ ચાલી રહ્યું છે, એ જ છે, બીજો નથી. પિંડે સો બ્રહ્માંડે ને બ્રહ્માંડે સો પિંડે, એક જ શક્તિ પ્રદાન થયેલી છે વાલા.
આપણે તો આ દેહને હું શું કરીએ છીએ? પેલી અંતરમાં રહેલી શક્તિને કોઈ દાડો હું કીધું? એ હું છું, એ મારું સ્વરૂપ છે એવું નક્કી કર્યું? આ દેહ હું છું એ નક્કી કર્યું છે, આ દેહનો પરિવાર છે એ એ નક્કી કર્યો છે, દેહનું સુખ નક્કી કર્યું છે. પણ દેહને જે ચલાવનારો છે, ચેતન આત્મા જે છે, એ હું છું, એ મારું સ્વરૂપ છે એ નક્કી કર્યું? એ નક્કી નહીં કર્યું હોય તો આ જાનવર જીવે છે ને આ એક પશુ પ્રાણી જ છે મનુષ્ય. આહાર, નિંદ્રા, મૈથુન અને ભય પશુ પક્ષીઓ જાનવર કરે છે અને આ એ પણ કરે છે. તો એનામાં અને આનામાં કોઈ ફેર નથી.
નથી.
એટલે તો ભટકાય છે, નક્કી નથી કરતો. એટલે એનો અવસર આવે છે ખરો, પણ અવસર પછી ક્યાં કાઢે છે? વિષય ભોગોમાં, કમાવામાં, મજૂરી કરવામાં. કમાવો, કમાવાની ના નથી, પણ આ કમાવામાં, વિષય ભોગોમાં, હગાવાલામાં, છોકરોનો ઉછેર કરવો, ભણાવવો, ગણાવવો, પરણાવવો અને એમ કરતો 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 હું થયું તો કે ભાઈ રામ બોલો. એને વિચારવાનો અવકાશ મળતો જ નથી. હું ચેતન છું કે હું આત્મા છું એ બાબતનો એને અભ્યાસ કરવાનો કે એને સાધના કરવાનો એને મોકો મળતો જ નથી મારા વાલા. તો પછી મોકો ક્યારે લેવાનો? આ શરીરની તંદુરસ્તી હોય ત્યાં સુધી. પછી તો શું થશે? આંખે દેખાશે નહીં, કાને સંભળાશે નહીં અને બેઠું એ નહીં રહેવાય, પગે ચાલાશે નહીં, સત્સંગમાં જવાશે નહીં. કોઈ અભ્યાસ તમારે ધ્યાન ધારણા સમાધિ કરવી હોય તો તમે કરી શકશો નહીં. એટલે રામ ભજી લે પ્રાણિયા, પછીથી ભજાશે નહીં. કાયા થશે તારી જર્જરી અને પછી બેઠું રહેવાશે આ તો જર્જરી થઈ જશે.
નહીં.
જોતા જોતામાં આપણું આટલું આયુષ્ય જતું રહ્યું તો ખબર પડી? આપણે તો કાલના જન્મેલા છીએ એવું લાગે. હમ સિત્તેર વર્ષ હોય તો જો તો હું જવાન છું એમ લાગે. હમ કાલે જ જન્મ, નવું જ છે.
હમ કેમ કેમ જતો રહે ખબર છે? અમારા ભગવાનભાઈ ઘણા વખત કહે છે સત્સંગમાં કે ભાઈ સિત્તેર વર્ષ જતો રહે ખબર ના પડી અને હજુ હજુ આપણી પાસે બહુ છે. શું આશાઓ છે મોય ચાલે છે, કેવી કેવી તૃષ્ણાઓ ચાલે છે. માટે વાલા જાગ્રત થઈ જાઓ. અને તુલસીદાસ કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણિયાદ, તુલસી કહે સંગત સંત કી કટે કોટી અપરાધ. તમને કોઈ સંત પુરુષ ભેટી જવો જોઈએ. સંત પુરુષ એવો ભેટવો જોઈએ કે તમારી પાસે કાંઈ રાખે નહીં અને પોતે કંઈ માગે નહીં. તમને ચોખ્ખા કરી દે પણ પોતે કાંઈ માગે નહીં. એક હળી હરખી પણ તમારી પાસેથી કંઈ માગે નહીં અને તમારી પાસે કશું રવા પણ ના દે, તમને ચોખ્ખા કરી દે. એ સંત પુરુષ છે. પારસમણી લોહે કો કંચન કરે, પારસમણી લોઢાને કંચન કરે અને સંત કરે આપ સમાન. સંત એના જેવો બનાવી દે છે. સંતમાં ને પારસમણીમાં આટલો ફેર છે. જાગી જતો ઘણું સારું છે. અને અને કોઈના માટે જાગવાનું નથી, આપણે પોતાના કલ્યાણ માટે જાગી જવાનું છે. નકા માયા નહીં છોડે, આ માયા તોડી નાખે. આ કેટલો તોડી નાખ્યા માયા, ઓકા વાળી નાખ્યા, મુઠ્ઠી આડ એકલો જ રવા દીધો અને પછી બાળી આયા છે નથી. એટલે આ માયા નહીં છોડે મારા વાલા, ભૂકા કાઢી નાખે. માટે કોઈ સંત પુરુષના શરણે જઈ અને સદગુરુનો જે શબ્દ છે ધારણ કરી લો મારા વાલા. જેણે જીવનમાં સદગુરુનો શબ્દ ધારણ કર્યો છે અને દુનિયામાં કોઈ મારનાર નથી, એનો કોઈ ઓકો વાળ કરનાર નથી. એ શબ્દની અંદર તાકાત પડી છે સાહેબ.
શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ, શબ્દ કી ઢગઢેરિયા, જેણે જેણે શબ્દ વિચાર્યા વહી સદગુરુ હમેરિયા. આખા બ્રહ્માંડની અંદર શબ્દ ઠસો ઠસ ભરીને રહ્યો છે. અહીં બેઠા બેઠા વાત કરો તો અમેરિકા વાત થાય. વૈજ્ઞાનિકો શોધ કરી ટેલિફોનની, વચમાં કોઈ આધાર નથી, ફટાક દઈને તો પોકી જાય છે. કોના દ્વારા પોકી જાય એ તો? અહીં ડાયલ કરો, નંબર અહીં કરો તો પોકી જાય. એક વચ્ચે કોણ છે એને લઈ જનાર? એટલે ભગવાને કીધું એને પવન અડકી શકે નહીં, પાણી પલાળી શકે નહીં, અગ્નિ એને બાળી શકે નહીં, હા, શસ્ત્ર એને છેદી શકે નહીં. એવું શબ્દનું સ્વરૂપ છે મારા વાલા. અને એ સદગુરુનો શબ્દ જે કોઈ ધારણ કરી લે એના દુનિયાભરમાં એનો કોઈ વાળો વાંકો કરનાર નથી. હા, એને માયા અડી શકે નહીં. ધારણ કરી લે તો માયા એનાથી અળગી રહેશે. હોય ખરી માયા, પણ એને હેરાન નહીં કરે. નકા બધા માયાના મંડાણમાં માયાના માયાનો માર જ ખાઈ રહ્યા. લાખ કમાયા હોય તો શું કરે કે બે બે લાખ ક્યારે થાય?
અરે અરે.
હા, ચાર કલાક મજૂરી કરતા હોય તો આઠ કલાક કરતા થયા. શું કરવા? પેલી માયા કરાવે છે. એક મકાન થયું તો કે બીજું બીજું કરો કે, એટલે બે થયા હતા કે બીજા બીજા બરોડામાં કરો કે. માયા નહીં છોડે મારા વાલા. અને પછી છેલ્લે વાહે પ્રાણ જાય તાણે હું કહી છોરા ખબર છે જેના માટે કરો તો બાપા તકા કશામાં જીવ રાખતા નહીં. હા, અને તમારો કાશીમાં વાસ થયો. એટલે ભાઈ કે પેલું કેવું તું ને, જેના માટે તન તોડ મજૂરી કરી મરી ગયા, બબે મકાન કરી આલ્યો, આટલી સગવડ કરી આલી, એ લોકો શું કે કે બાપા કશામાં જીવ રાખતા નહીં. અરે તમારો દાડો ઉઠ્યો કે હું? હા, આ દંભીઓનો ઠગારોનો દેશ છે વાલા, માટે જાગી જાઓ તો ઘણું સારું છે. કેમ કે કયો કે કઈ પાછા જો જીવ રાખે તો પાછા ભૂત થાય ને, અને પાછા અમને નડે. જો કેવું કેવી કલ્પના છે આ જીવોની. જો બાપાનો જીવ જો ગમે તો રહી જાય તો કતો હાફ થાય કે કતો ભૂત થાય, તો પાછા અમને નડે.
એટલા સંસાર આવો છે. તમે જેને મારું મારું કરો છો, જેના પર તમને મોહ છે, તમારી પાસે કશું નહીં રહેવા દે આ જગત. આ દાગીના પહેરીને હમણાં બધો ઠઠારો કરીને નીકળે ને, ગળો ભરી ભરીને ફરો છો ને, તો જ્યારે દેહ પડે ને સાહેબ કાઢી લે, કોઈ નહીં રહેવા દે. હમ હા, અને કાઢો કેવો ને એટલે
છોકરા ખાવા ભેગો થાય.
હાજી, એક કોટમાં વાળી નહીં રહેવા દે. આવો ઠગારોનો દેશ છે. તમારો જ પરિવાર કાઢી લે, બીજાનો કાઢવા નહીં આવે, બીજાને તો પાછા કાઢવા નહીં દે. હા, એટલે ભાઈ આખી જિંદગી કમાયો છે ને આટલું જવા દો ને એના હંગાથી. કે ના, વાત બરાબર છે કે નહીં? હા બસ, માટે ચેતી જજો, હા, જાગી જજો. જાગ્યા સો નર પરમ પદ પાયા, ઊંઘેલા જન્મ ગુમાયા. આ તો જે જાગી ગયા એ પોતાના સ્વરૂપમય થઈ ગયા અને આવા ગમનના જન્મ મરણમાંથી ટળી ગયા, નીકળી ગયા બહાર. અને જે અજ્ઞાની હતા ને એ જ કૂટાયા માયામાં. આશા તો આશા ને સુરતા તો મુકામ. માટે જ્યાં સુધી પોતાનું નિજ સ્વરૂપ જીવતો આપ ના જાણ્યો કે તે તારું પોતાને તું પોતાને ના ઓળખી શક્યો, આખી દુનિયાને ઓળખે છે ને તું પોતાને નથી ઓળખી શક્યો. આ કેવડું મોટું અંધારું છે. પોતે કોણ એટલે છાતી પર હાથ મૂકે. એટલે ભાઈ આ તો તારું શરીર છે, તું કોણ છે? તો કે તો ખબર નથી. તો તું ક્યારે આ વાતને પામીશ? આવો સરસ માનવ દેહ મળ્યો, આવી અમૂલ્ય મોંઘો રત્ન છે, તને રત્ન મળ્યું છે. માનવ દેહ બહુ કિંમતી છે, અમૂલ્ય રત્ન છે. તો આવું તને સાધન મળ્યું છતાં તું ના પામી શક્યો, તો ક્યારે પામીશ?
વિચારજો વાલા, અને તમને ગમે તો અરજો, અમારી કોઈ જબરજસ્તી નથી. તમને આ વાત જો ગમે ને તો તમારા જીવનમાં ઉતારજો. અને કઈ તમને જે ગમે એ, તમને જ્યાં પ્રેમ હોય તો એ હરિનું સ્મરણ કરજો અને ભગવાનનું રટન કરતા થઈ જજો, અને કોક ના કોક દાડો સદગુરુ તમને પ્રાપ્ત થઈ જશે. પણ રટન કરજો ભગવાનનું, ખાલી દીવો દહી કરીને અગરબત્તી કરીને ઓમ કરીને ચલાવી ના લેતા. તમને જે જે વાલા હોય એ, માતાજી હોય તો માતાજી, અને જે ભગવાન તમને પ્રિય હોય એમના નામનું રટણ કરજો, રટણ ચાલુ કરજો, અને એ ભગવાનની કૃપાથી તમને કોક દિવસ સદગુરુ પ્રાપ્ત થઈ જશે. દરેકને કોઈને કોઈ ભગવાન ઉપર આસ્થા તો હોય ને, બરાબર? હા, માતાજી હોય તો માતાજીનું રટણ કરજો અને ભગવાન હોય તો ભગવાનનું રટણ કરજો, સ્મરણ કરજો, એમના નામનો જપ કરજો. જોજો પછી તમારા જીવનમાં કાકા ખાવું પીવું અઘવાનું ઊંઘવું એ તો ઢોરો એ કરે છે. હા, ભગવાનનું સ્મરણ કરી લેજો, ભગવાનનું રટણ કરી લેજો. ભગવાન સિવાય બચાવનાર કોઈ છે નહીં. સવારમાંથી જ નિયમ લઈ લેજો, અહીંયા બેસીને નિયમ લઈને ઉઠીજો કે સવારમાંથી હું આ ભગવાનનું રટણ ચાલુ કરીશ. કરતા ફરતા કામ ધંધો કરતા સ્મરણ કરી રાખજો. એ ભગવાન કોક સંત પુરુષને તમારે ઘેર ભેટો કરાવી દેશે. ભગવાન જાતે નથી આવતા, એમના પાર્ષદો જે સંત છે ને એ આવે છે અને એ તમને છોડાવે છે. બોલો સદગુરુ મહારાજ કી.